વર્ષ બે હજાર અગિયારમાં બળદેવગીરી મહારાજના હસ્તે ભૂમિપૂજન કરાયેલા વાળીનાથ મંદિરના આજથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ગામમાં નવસો વર્ષ પૂર્વે વિરમગીરી મહારાજે સ્થાપેલું રબારી સમાજના ગુરુ ગાદી વાળીનાથ મંદિર બનીને તૈયાર થઈ ચૂક્યું છે. વર્ષ બે હજાર અગિયારમાં બળદેવગીરી મહારાજના હસ્તે ભૂમિપૂજન કરાયેલા આ મંદિરના આજથી એટલે કે સોળ ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી શરૂ થઈ રહેલા વાળીનાથ મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગિરિબાપુની શિવ મહાપુરાણની પોથી યાત્રાનો પ્રારંભ થશે. હાલ રંગબેરંગી ફૂલોથી મંદિરનો શણગાર કરવામાં આવ્યો છે. રંગબેરંગી ફૂલોથી મંદિરમાં ઓમ, સાથીઓ, નગારો, શિવલિંગની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. પોથી યાત્રા પૂર્ણ થયા બાદ ગિરિબાપુની શિવ મહાપુરાણ કથાની શરૂઆત થશે.